નમસ્કાર, મારું નામ પાઠક નીતિન મહેન્દ્રભાઈ. હું નવસારી જિલ્લાની વાંસદા તાલુકાની રંગપુર પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હું બે હજાર પંદરથી ત્યાં મુખ્ય શિક્ષક છું અને છેલ્લા દસ વર્ષમાં જે મને પાંચ એસએમસીની બોડી મળી છે, તો હું અને મારો શાળા પરિવાર ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ કે અમને તમામે પાંચે પાંચ બોડીના તમામ સભ્યોએ શાળાને ખૂબ જ માર્ગદર્શન આપ્યું છે, અમને દિશા સૂચન કર્યું છે અને એમણે પણ શાળામાં કેટલાક નવાચાર કર્યા છે, જે હું આજે તમારી સાથે શેર કરીશ. સૌપ્રથમ બે હજાર સોળમાં અમારા અધ્યક્ષ હતા શ્રી અનિલભાઈ, તો એમણે અમને સૂચન કર્યું કે સરકારશ્રી તો શાળાઓ માટે આટલી બધી ભૌતિક સુવિધાઓ આપી રહી છે, પણ શાળા અને શિક્ષણ એ માત્ર સરકારની જવાબદારી નથી, આપણા ગામ અને અમારી એસએમસીની પણ જવાબદારી છે. તો એમણે કહ્યું કે સર, આપણે શાળાના ભૌતિક વિકાસ માટે હજુ કંઈક પ્રયત્ન કરીએ અને એમણે એક નવાચાર શરૂ કર્યો કે આપણે એક નક્કી કરીએ કે અમે એસએમસીના તમામ સભ્યો દર મહિને આપણે સો રૂપિયા ફંડ ઊભું કરીએ, શિક્ષકો સો રૂપિયા ફંડ ઊભું કરે અને બાળકોએ માત્ર દસ રૂપિયા ફંડ આપવાનું એમ. તો આ એમણે એક નવાચાર શરૂ કરાવ્યો અને આ નવાચારને અમે સોશિયલ મીડિયા પર એનો પ્રચાર પ્રસાર કર્યો અને આ નવાચારથી અમને ફાયદો એ થયો કે હાલ અમારી શાળામાં સરકારશ્રીના પંદર કોમ્પ્યુટર અને એસએમસી ફંડ અને કેટલાક એનજીઓની મદદથી ત્રીસ કોમ્પ્યુટર વસાવે, એટલે કુલ શાળામાં હાલે પિસ્તાલીસ કોમ્પ્યુટરની સ્માર્ટ શાળા અમારી શાળામાં છે. તો જો આ એસએમસી અધ્યક્ષે આ જો એક નાનો વિચાર ના આપ્યો હોતે તો કદાચ આજે એ શક્ય ના હતે. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં અમારા અધ્યક્ષ હતા ચેતનભાઈ, એમણે એક શાળાને સૂચન આપ્યું કે આ ગ્રામ્ય વિસ્તારમાં બાળકો વહેલી સવારે તૈયાર થઈ જતા હોય છે, તો આપણે સર એક કામ કરીએ કે સ્કૂલ થોડી એક કલાક વહેલી શરૂ કરીએ એમ, સાડા નવે શરૂ કરીએ. તો મારો શાળા પરિવાર, એસએમસી પરિવારના સહકારથી અમે આ નવાચાર કર્યો અને એનો ફાયદો એ થયો કે હાલ અમારે ત્યાં પ્રિય બાળકનું પ્રમાણ ખૂબ જ નહીવત છે. હવે આ શાળા તો અમે વહેલી શરૂ કરી, ત્યારબાદ બે હજાર એકવીસમાં જે અધ્યક્ષ આવ્યા એમણે એવું સૂચન આપ્યું કે સર, હાલ અંગ્રેજીનો જમાનો છે, તો આપણે સવારના વહેલા સમયમાં આપણે એક કામ કરીએ કે ઇંગ્લિશના સ્પોકન ક્લાસ સ્ટાર્ટ કરીએ એમ, જેથી અમે ધોરણ બેથી લઈને આઠના બાળકો માટે આ સ્પોકન ઇંગ્લિશના ક્લાસો શરૂ કર્યા અને એનો ફાયદો એ થયો કે મારા ગામની વસ્તી ઓગણીસો ને બાસઠ જ છે, એટલે મારા પોતાના બાળકો તો એકસો નેવું સમથિંગ છે અને હાલ જે સંખ્યા અમારી બસો પચાસ છે, એટલે કે આજુબાજુના ગામથી આ સ્પોકન ઇંગ્લિશના લીધે અમારી શાળામાં બાળકોની સંખ્યા વધી છે. અને હાલ જે અમારી એસએમસી બોડી છે એમણે એક સૂચન કર્યું કે સર, અત્યારે તમે જુઓ કે એઆઈ અને રોબોટિકનો જમાનો છે, તો આપણે એમાં શું કરી શકીએ? તો આ વર્ષે જ અમે એસએમસી સહકાર અને કેટલાક એનજીઓની મદદ અને સરકારશ્રીની મદદથી અમે શાળામાં રોબોટિક લેબ શરૂ કરી છે. એટલે કે મારા ધોરણ બેથી લઈને આઠના બાળકો હાલ રોબોટિક ભણશે. તો ઓવરઓલ આપણે જોઈએ કે આપણા માનનીય પ્રધાનમંત્રીજી કાયમ કહે છે કે વિકસિત ભારત, અને એના માટે આપણા ગુજરાત સરકારે પણ વિકસિત ગુજરાત માટે કાર્ય શરૂ કર્યા છે. તો શાળા, ગામ અને એસએમસી આમાં શું કરી શકીએ? તો એના માટે અમે જે એક સ્લોગન વિચાર્યું છે કે નક્કી કર્યું છે કે વિકસિત શાળા અને વિકસિત સમાજ, જો આ વિકસિત થશે તો આપણું રાજ્ય અને દેશ સ્વાભાવિક એ વિકસિત થવાનું જ છે. અને રાજ્ય સરકાર જે છેવાડાના બાળક માટે પણ પ્રયત્નશીલ છે, ભૌતિક સુવિધાઓ આપે છે, ઘણી બધી પ્રકારનું સાહિત્ય આપે છે. હાલ શાળાઓમાં એમણે કોમ્પ્યુટર લેબ આપી છે. તો સરકાર આજે શિક્ષણ માટે આટલા અથાગ પ્રયાસ કરે છે, તો એ બદલ હું, મારી શાળા અને મારો એસએમસી પરિવાર આ તબક્કે સરકારશ્રીનો ખૂબ જ આભાર માનીએ છીએ. મારી શાળાની વિશેષતાની વાત કરું તો અમારી વિશેષતા છે અમારી ન્યૂઝ ચેનલ આર ન્યૂઝ. શાળામાં અમારો એક નાનો સ્ટુડિયો અમે બનાવ્યો છે. હવે આ નવાચાર કરવાનું કારણ એ હતું કે શરૂઆતમાં અમે જોયું કે શાળાની દીકરીઓ પ્રાર્થનામાં બોલવું હોય તો પણ એ થોડું શરમ અને સંકોચ અનુભવતી હતી. અને હાલ જે આપણા માનનીય વડાપ્રધાન કહે છે કે નારી સશક્તિકરણ, તો આવા સંજોગોમાં નારી સશક્તિકરણ શક્ય કઈ રીતના બને એમ, તો આ સમસ્યા માટે અમે સ્કૂલમાં ન્યૂઝ રૂમ સ્ટાર્ટ કર્યો. એમાં એવું છે કે દર મહિને શાળામાં જે કંઈ પ્રવૃત્તિ થાય તો દીકરીઓ સાથે બેસીને અમે એની સ્ક્રિપ્ટ લખીએ અને મહિનાના અંતે જે શાળામાં સ્ટુડિયો છે ત્યાં અમે એને શૂટ કરીએ અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં એ અમે સમાચારને અમે એને પ્રેઝન્ટ કરીએ છીએ. પ્રોફેશનલ જે રીતના ન્યૂઝ એન્કર બોલતા હોય છે અને એડિટ કરે છે, સેમ એ રીતના અમે એને એડિટ કરીને અમે એને શાળાના સોશિયલ મીડિયામાં અમે એને પ્રસારિત કરીએ છીએ, જે અમારી મુખ્ય વિશેષતા છે. મારી બાળ સંસદની વાત કરું તો બાળ સંસદના બાળકો અને એસએમસી અને શાળા વચ્ચે એટલું સરસ બોન્ડિંગ છે કે શાળામાં જે ગ્રાન્ટ આવે છે, કેટલી ગ્રાન્ટ આવે છે એ બધાથી મારા બાળ સંસદના બાળકો માહિતગાર છે. અને ગ્રાન્ટમાં પણ અમે એવું કર્યું છે કે અલગ અલગ ટીમના જે સભ્યો છે એને અલગ અલગ રીતે એ લોકો ગ્રાન્ટનો વપરાશ ક્યાં કરવો એ લોકો અમને સજેશન આપે છે કે સર, આ વર્ષે આપણે આ વસ્તુ લાવી છે, આ ગ્રાન્ટ આપણે અહીંયા વાપરવી છે. પાણીની જો હાલ જે મારા જળ જળ મંત્રી છે તો એમનું સૂચન હતું કે સર, આપણા ત્યાં કે પાણી દૂરથી આવે છે તો આપણે પાણીને મેક્સિમમ એને આપણે રીયુઝ કરીએ એમ. તો શાળામાં જે હાથ ધોવાનું સ્ટેન્ડ છે, મારું હેન્ડવોશ સ્ટેન્ડ, તો એની અમે રચના એવી રીતના કરી કે હાઇટ મુજબ નળ છે અને એનું બધું પાણી પાછળ એક વેસ્ટ ટાંકામાં સ્ટોર કરીએ અને ત્યારબાદ એને પમ્પિંગ કરીને સ્કૂલના ગાર્ડનમાં લઈ જવામાં આવે છે. મધ્યાહન ભોજનના મંત્રી છે, જેવો મધ્યાહનનો બેલ પડશે એટલે તરત એ નળ પાસે રહીને દરેક બાળક પાસે ફરજિયાત હાથ ધોવડાવશે, એની એ મંત્રીઓ કાળજી રાખે છે. આજે એંઠવાડ જે થોડો ઘણો વધે એને પણ અમે કમ્પોસ્ટ કરીને સ્કૂલમાં એનું અમે ખાતર કરીએ છીએ.
શાળામાં જે પાણી બચાવવાની પ્રવૃત્તિ થાય છે એને જોઈને આ વર્ષે જે મારા આઠમાના તેત્રીસ બાળકો છે એ તમામ બાળકોએ પોતાના ઘરે વરસાદનું પાણી કઈ રીતના જમીનમાં ઉતારી શકાય એનો એ લોકોએ પ્રયોગ કર્યો છે. ત્યારબાદ શાળાના ઉર્જા મંત્રી હતા, એનું કામ એ હતું કે જ્યારે સ્કૂલ છૂટે ત્યારે એણે બધી રૂમની લાઇટ સ્વિચને મેઇન સ્વિચ બંધ કરવાની. તો એમણે સૂચન એવું આપ્યું કે સર, આપણે એવી સિસ્ટમ કરીએ કે એક જ જગ્યાએ હું સ્વિચ બંધ કરું ને આખી સ્કૂલ બંધ થઈ જાય. તો એના સૂચનથી સ્કૂલનું વાયરિંગ એવું કર્યું છે કે છુટ્ટી પડે એટલે માત્ર એક સ્વિચ બંધ કરશે, આખી સ્કૂલની તમામ પાવર સપ્લાય બંધ થઈ જશે. આમ એવું નથી કે માત્ર શિક્ષકો જ સૂચન આપે, એસએમસી સૂચન આપે, બાળકો પણ સૂચન આપે અને એ મુજબ અમે કામ કરીએ છીએ. અને આજે મારી આ બાળ સંસદ છે એમાં અષ્ટપ્રધાન મંડળ, એ લોકોની જે આ સારી કામગીરી છે એના લીધે છેલ્લા ત્રણ વર્ષથી અમે સ્વચ્છ વિદ્યાલય પુરસ્કાર અને સક્ષમ શાળામાં મારી શાળા પ્રથમ નંબરે આવે છે. બીજું અમારો મુખ્ય ઇન્ટેન્સ એવો છે કે બાળકોને સ્કિલ વર્ક આપીએ, એટલે બાળકો હંમેશા વેસ્ટમાંથી બેસ્ટ શું વસ્તુ બનાવી એના માટે બાળકો સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. છેલ્લા દસ વર્ષમાં અમે બાળકોના સહકારથી અમે પક્ષીઓ માટે વેસ્ટ વસ્તુમાંથી ચકલી ઘર બનાવીએ છીએ અને શાળામાં કોઈ મુલાકાતે આવે તો અમે એને ફૂલ કે એવું કશું નથી આપતા, અમે એને ચકલીનો માળો આપીએ છીએ, જેથી કરીને ઘરે એ ચકલીનો માળો રાખે અને એ પણ પક્ષી બચાવમાં અમને સહભાગી થાય. તો આ રીતે અમે ચોસઠસો કરતાં વધારે અત્યાર સુધીમાં ચકલીના માળા જે બાળકોએ જાતે બનાવ્યા છે વેસ્ટમાંથી એ અમે ફ્રી ઓફ કોસ્ટ ડોનેટ કર્યા છે. ત્યારબાદ સ્કૂલમાં દરેક ખૂણો છે ત્યાં તમને કંઈ ને કંઈ ક્રિએટિવ વર્ક જોવા મળશે. ઉર્જાના સાધન છે, ગણિતની રમતો છે, માઇન્ડ ગેમ છે. એટલે એવું નથી કે બાળક ક્લાસમાં બેસીને જ ભણે, સ્કૂલના કોઈ પણ ખૂણામાં એ ભણે એ રીતનું અમે આ ભાવાવરણ આ ઊભું કર્યું છે. ઇકો ક્લબના મંત્રી હતા, એને એક દિવસ વિચાર આવ્યો કે સર, આપણે ત્યાં કેમ કાંટાળી વનસ્પતિ નથી એમ. તો એના સૂચનથી અમે શાળામાં કેક્ટસ કર્યા. હવે તકલીફ શું છે કે અમારા વિસ્તારની જમીન કાળી છે અને કાળી જમીનમાં કેક્ટસ શક્ય નથી, તો બાળકોએ જાતે રેતી કાંકરા કરીને ફ્લાવર પોટમાં કેક્ટસને, તમે જોશો કે અમારે ત્યાં એકસો ચોપન કરતાં વધારે જાતના કેક્ટસ છે આજે એમ. એટલે બાળક કહે છે કે સાહેબ બધું પોસિબલ છે, પણ પ્રયત્ન કરવા પડે. અને સ્કિલ વર્કની તમને વાત કરું તો મારે ત્યાં એક વિકલાંગ બાળક હતું કરણ કરીને, જેને થોડી આંખની તકલીફ હતી. મા માતા પિતાને બહુ આશા નહીં કે બાળક શું કરશે ભવિષ્યમાં. તો મને ગર્વ છે કે એ આજે આર ન્યૂઝમાં એ જ બાળક શૂટ કરતું હતું અને આજે સુરતમાં એ સ્ટુડિયોમાં આજે કામ કરી રહ્યું છે. એટલે એક વિકલાંગ બાળક આજે આ મારા આર ન્યૂઝના કારણે પોતાના પગ પર એ પગભર છે, એ વાતનો મને ગર્વ છે. અને આ બધામાં મારો શાળા પરિવાર જે કાયમ મારી પડખે ઊભો રહે છે, મારો એસએમસી પરિવાર જે અમને નવી નવી આઈડિયા આપે છે, અને મારું જે બાળ સંસદના મંત્રીઓ છે એમની નવીન વિચાર, પેલું કહેવાય છે ને કે જો આપણે ઇનોવેટિવ હશું તો આપણા બાળકો ઓટોમેટિક ઇનોવેટિવ થશે. હવે.
આરોગ્ય કર્મચારીઓ સ્કૂલમાં ઘણીવાર મુલાકાતે આવતા હોય છે, તો એક બાળકે વિચાર કર્યો, સર, આપણે સ્કૂલમાં એક બાળ ડૉક્ટર રાખીએ એમ. તો જે હેલ્થની ટીમ છે એટલે બે બાળકોને સ્પેશિયલ બાળ ડૉક્ટર બનાવે એમ. એ આખો દિવસ સ્કૂલમાં વ્હાઇટ એને યુનિફોર્મ ઉપર એ વ્હાઇટ કોટ પહેરશે એમ, અને સ્કૂલમાં કોઈ પણને કંઈ વાગે એટલે તરત એ બાળ ડૉક્ટર પાસે જશે. એટલે બાળકો પણ અમને સૂચન આપે છે, અમે એમની સૂચનનું પાલન કરીએ છીએ. એટલે એવું જરૂર નથી કે એક શિક્ષક, મુખ્ય શિક્ષક અને એસએમસી જ શાળા ચલાવે. જો તમે બાળકોને ટ્રેન કરો તો એ પણ શાળાને સારી રીતે ચલાવી શકે. આ બાળ સંસદ એ મારી વિશેષતા છે. Thank you.
મારું નામ પ્રવીણચંદ્ર પટેલ. હું નિવૃત્ત અધિક્ષક ઇજનેર, ક્લાસ વન, પાણી પુરવઠામાં અધિકારી છું. બે વર્ષ પહેલાં જ હું નિવૃત્ત થયો છું અને હાલમાં જ મને ગામ અને શાળા દ્વારા એસએમસી કમિટીમાં નવા મેમ્બર તરીકે સિલેક્ટ કર્યો, એ માટે ખરેખર હું ગામનો અને શાળાનો પહેલાં તો ખૂબ ખૂબ આભારી છું. બીજું કે આ ગામની જે સ્કૂલ જોઈ તો મને એમ થયું કે ખરેખર આવી સ્કૂલ શહેરોમાં પણ નથી. મારા માટે પહેલી વાર, કેમ કે હું ગામમાં ભણ્યો નહોતો, શહેરમાં જ ભણ્યો હતો, પણ શહેરમાં પણ આવી નહોતી. અને આ સ્કૂલ જોઈને એમ થયું કે હું ખરેખર ફરી પાછો એક પહેલાં ધોરણથી સ્કૂલમાં ભણવા જઉં અને આ શિક્ષણનો લાભ લઉં, એટલી સારી સ્કૂલ છે. અને એમ થયું કે મને પણ આ સ્કૂલના વિકાસમાં સાથ આપવા માટે મને જે કમિટી મેમ્બર બનાવ્યો એ માટે બી ખૂબ ખૂબ એમનો મને આનંદ થયો. ત્યાર પછી અમે જે પહેલી એક બે મિટિંગ કરી તેમાં અમે રજૂઆત હતી કે ભાઈ, આમાં કરી કે શાળામાં બાળકો તો આવે છે, પણ એમાં એમના મા બાપનો પણ થોડો સાથ સહકાર હોય તો ખૂબ સારો રહેશે. એટલે અમે નક્કી કર્યું તે પ્રમાણે કે મહિનામાં એકવાર વિદ્યાર્થીઓ દરેક છે એમના વાલીઓ શાળાએ આવી એમનું પોતાનું શ્રમદાન આપે અને શાળાની સાફ સફાઈમાં સાથ સહકાર આપે, જેથી બાળકો માતા પિતાને જોઈને એમને એમ થાય કે ભાઈ, શાળા કે ચોખ્ખી રાખવી જોઈએ ને એમને પણ સારી રીતે રહેવાની પ્રેરણા મળે. અને આ ઉપરાંત ત્યાર પછી અમે નવા પ્લાનો પ્લાન કરી રહ્યા છે કે શાળાનો વિકાસમાં કઈ રીતે અમે સાથ આપીએ, કે બાજુમાં એક મેદાન છે, એના ઉપર બાળકો રમત રમીને આગળ વધે એ માટે રમતને પણ આગળ લાવવાની કોશિશ કરીએ.